આગામી વિધાનસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે અમદાવાદ મહાનગરપાલિકાએ આજે રૂપિયા 300 કરોડના જંગી રકમના કામો મંજૂર કર્યા છે, જેમાં બાપુનગર સ્થિત લાલ બહાદુર શાસ્ત્રી તળાવને 12.5 કરોડના ખર્ચે વિકસિત કરવામાં આવશે, જે બે FAZEમાં કરવામાં આવશે. તળાવની આસપાસ આવેલા ઝૂંપડાને અસર ન થાય તે પ્રકારે આ તળાવને નવનિર્મિત કરાશે, જેમાં વિવિધ સુવિધાઓનો પણ ઉમેરો કરાશે.
એટલે પહેલા FAZEમાં તળાવની ફરતે કમ્પાઉન્ડ વોલ, સ્ટોન પેવિંગ, તળાવ ફરતે જે તળાવની અંદર 3 મીટરનો વોકવે, સ્ટ્રીટ લાઇટ અને ગાર્ડનનું ડેવલપમેન્ટ આ FAZE 1માં આપણે ડેવલપ કરી રહ્યા છીએ કે જે અત્યારે આપણે મંજૂર કર્યું છે. FAZE 2માં આની અંદર open air theatre, party plot, amusement park, children park, senior citizen park, amphitheatre, food court, go karting અને હોટ એર બલૂન વગેરે જેવી બધી સુવિધાઓ ઊભી થાય અને આ જે તળાવનું ડેવલપમેન્ટ છે એ આજુબાજુની જે રહીશો છે એને ખૂબ જ સુંદર મજાનું વાતાવરણ પૂરું પાડવાનો એક આખો પ્રયત્ન કરી રહ્યા છે.
આ ઉપરાંત અમદાવાદમાં વધતા જતા TRAFFICનું નિયમન કરવા JAPAN સરકાર અને JAPAN ની ખાનગી કંપની દ્વારા 1 કરોડના ખર્ચે સર્વે હાથ ધરાશે, જેનો સંપૂર્ણ ખર્ચ JAPAN સરકાર અને ખાનગી કંપની દ્વારા કરાશે. સર્વેના આધારે જરૂરી સુધારા વધારા અમલી બનાવાશે.
JAPAN સરકાર અને આ જેક્સવે ટીમ એ બે કંપની થઈ અને અમદાવાદ શહેરના TRAFFIC માટે સર્વે કરવાના છે કે આ જે TRAFFIC જે ચાલી રહ્યો છે એના નિયમન કેવી રીતે કરી શકાય અને સ્મૂથ કેવી રીતે જવાય. એના માટે JAPAN સરકાર 1 કરોડમાંથી 50% ખર્ચ ભોગવવાની છે, 50% ખર્ચો જેક્સિટ કંપની ભોગવવાની છે. આની અંદર એ લોકો જે સર્વે કરવાના છે એનાથી અમદાવાદની જનતાને ટોટલ ટોટલ ફાયદો અને કોર્પોરેશનના માથે એક પણ રૂપિયાનો ખર્ચો હાલ નથી.
આ ઉપરાંત શહેરમાં બની રહેલ મોડેલ રોડના 40 કિલોમીટરના બીજા FAZEનું કામ પણ મંજૂર કરવામાં આવ્યું છે, જે વિધાનસભા ચૂંટણી પહેલા પૂર્ણ કરાશે. આ ઉપરાંત સ્થાયી સમિતિની બેઠકમાં રૂપિયા 300 કરોડના કામોને મંજૂરી આપવામાં આવી છે. કેમેરામેન સિદ્ધાર્થ આચાર્ય સાથે પ્રણવ શાહ, VTV, Ahmedabad.